હે રામ, કનુભાઈ કહી દેવા. હા, એટલે કનુભાઈ શું કરો છો?
આવો. બસ આ કચરો વારું.
એવું એમ?
હો.
હા, તો હજે ગણપતિ રાખ્યા તો બેહવા અને ગરબા ગાવા આવજો પા.
હમ. એ હા, રાખ્યું. અને પેલા ગફુરભાઈ ને શિવરામભાઈ ને બધાને કહી દીધું ને?
હવ હવ હવ.
હા, કશો વાંધો નહીં, આવી જઈશું. હા, એ હા, હેડો.
એ હાર હેડો, એ હાર આવજો.
બેહું નહીં?
ના જાવ ને બધા કહેતા કહેતા.
ઓહો ઓહો, ગામમાં ગણપતિની શું આ શું દાડા આયા હા, શું દાડા આયા, આનંદના દાડા. ગણપતિ ગામમાં બેહાડ્યા હા, ઘેર ઘેર ગણપતિ બેહાડ્યા હા. અમાર ભાઈબંધ પેલા રોમભાઈ ગણપતિ બેહાડ્યા, પણ આપણે કહ્યું નહીં. આપણે એમના ઘેર ચમનું જઈએ, કયા વગર તો કોઈને ઘેર જવાય નહીં. હવે ગામમાં એવા ગીતો વાગે ગણપતિ દાદાનો. એ એવું પેલ ટેપમાં ગીત વાગતું હતું કે હે ગણપતિ આયો બાપા, એ ગણપતિ આયો બાપા, જેસીબી લાયો, ગજાનંદ આયો, ત્યાં ખપો લાયો.
ગણપતિ આયો બાપા, રીધી સીધી લાયો. ગફુરભાઈ, ઓ ગફુરભાઈ, ચમનું?
એટલે આ રમભાઈ ગણપતિ દાદાનો જય
હા, જય. ચમનું મજામાં ને?
હો, મજા મજા.
હા, તો હજી ગણપતિ બિહાડે તો આવજો હજે હો.
હાર હાર હાર.
બરાબર, બધા કહેતા કહેતા આવ્યો હું.
ત્યાં હું તો એ વિચાર કરતો કે મને રોમો કેવા ચમ નહીં આવ્યો.
એટલે પણ શું પેલા આખી કહેવા જતો ને એટલે મોડું થઈ ગયું.
હા, અમાર ભાઈબંધ શિવરામ, જેહુભાઈ, કનુભાઈ આ બધા કયા
હા, બધોય કોઈ બાકી મેલવાનું નહીં, બરાબર?
મારી મારી છોકરા બધા કયા ને ગરબા ગાવાનું રાખ્યું ને.
એટલે ગરબા તો ગાવા જ પડે ને યાર.
હા, હું તો એવું કે ગણપતિ આવ્યો બાબા, રીધી સીધી લાયો, એ આપણે એવું ગાવાનું બરોબર હો ને, પાછળ પડવાનું થાય.
આયો બાપા, રીસીધી લાયો. જોરદાર મજા છે એમ, બરાબર?
હા, તો અમે આવી જઈશું વાત હો ને.
હારો વાંધો નહીં, લેડો હું આગળ નીકળું હો.
હાર હાર કહેતા આવજો.
એ હાર હેડો, આવજો.
હાર હાર. મારી મારી શું કહી દીધી હવે હું કે આ રોમલો મને નહીં કે, પણ કહેવા આવ્યો ખરો મારો ઓળખ્યો ને. રોમલો કહી ગયો ખરો કે ગણપતિ બ્યાહ છે. હું જે હલોના કન્યા શિવલો બા ત્રણ જણા ગાઈશું કે ગણપતિ આયો બાપા, જેસીબી લાયો, ગજાનંદ આયો, ક્યાં ખપો લાયો, ગણપતિ આયો બાપા, જેસીબી લાયો, ગજાનંદ આયો, ક્યાં ખપો લાયો
એટલે ગફુર કાકા ગોળા થઈ જાય શું?
ગફુર
ગજાનંદ.
એટલે ગફુર કાકા
કાકા,
હો, અરે ગણપતિ નહીં આયા ગામમાં?
ગોળા થઈ જાય શું? અરે ગણપતિ આયા વાત સાચી, પણ તમે શું કહો?
ગણપતિ આયા પણ
ગણપતિ આયા બાપા, જેસીબી લાયા.
એટલે જેસીબી ચો આવે?
જેસીબી નહીં.
તા
તા એ તો રીધી સીધી આવે.
એટલે ગામમાં બધા ગીતો વગાડે હે ને.
એટલે ગામમાં તો રીધી સીધી કે જેસીબી નહીં કેતા, તમે ચેન ખપ્પો જેસીબી બધું જોડ દો.
એટલે આ છોકરા ગામમાં ગાય વાગતો વાગતો હતો. પછી હું પેલું શું પેલું બૂમ બૂમ થાય,
હા,
ડીજે.
Decay decay,
હા, Decay DJ.
ડીજે ડીજે.
હા એ ડીજે માં વાગતું તું.
હા.
એ હું વાપરી ગયો તેમાં એવું મારે ચડી ગયું. ભાઈ હું ગાતો ગાતો એવું જ આવ્યો કે ગણપતિ આવે બાપા, રીધી સીધી કે એમ.
હમ હા, રીધી સીધી કે.
હા
હા,
હા, ભૂલી ગયો. એટલે ભાઈ આ કોઈ ગઈ ઉંમર થઈ ને હવે એટલે કોને ઓછું સંભળાય ને પાહું.
વાત સાચી હમ પા તમે આજ આજ તો બહુ ગાશો નહીં?
અરે આ તું શું વાત કરો છોકરા, અમે પેલા અમારા ગયડ્યા, અમે આટલા આવડા હતા ને, આવડા આવડા થયા, આવડા થયા, આટલી ઉંમર થી ને આ પોહટ વર્ષ મારો થયો, પણ આ ગાવા વર્ગું એટલે પાછો તો ના પડું.
હમ હા હા હા. ઓહો. હા. ના, સાચી વાત છે.
તમારે જ્યાં જવાને થાકી જાય, હું જેહલોન શિવલોન કન્યાના બધા વરગ એટલે વાત પતી જાય, એટલે કેડ કેડ હોમાં ખાડા પડી જાય કે ગણપતિ આયો બાપા, જેસીબી રીધી સીધી લાયો, ગજાનંદ
તા અલી હવે તો એક વખત એક વખત ગઈ નાખો તો તા. તમને ગાવ ગાવતા ખરા. અલે રીધી સીધી કપુ કાકા.
આયો આયો લીધી સીધી લાયો
આયો. શું લાયા?
રીધી સીધી લાયા.
બાપા.
રીધી સીધી લાયો.
વાહ ગફુર કાકા વાહ, તમારે કેવું પડે હો.
વાહ વાહ.
ધાબલા ટીચન ધાબલા ટીચન ધાબલા ટીચન ધાબલા ટીચન. બસ હવે લે, હવે બધું ગાવાનું હાજર થઈ.
બસ બસ.
હેલો, અમે જઈએ તા, તમે આવો.
એ હા હો.
હું પેલા જેલા અને કન્યા હમણાં ઘેર જતા આવું.
હા આવજો, હા આવજો.
હા
એ હા
હો ને?
હા, ચોક્કસ ચોક્કસ.
એ હા, તમે
ચોક્કસ.
હોજે ભેગા થયા હતા હો.
પોકો.
એ હા
હા હા,
હોજે ભેગા થયા હતા.
આવજો, આજે મળીએ.
હેડો.
એ હા.
એ હા.
અલે આ જ્યાં ભાઈ, હવે રોમભાઈ તો ગણપતિ બેહાડ્યા ખબર હે તમને?
હા હા હવે આયા તા આયા તા.
તમને કેવા આયા હતા? આ તો આપડે જવાનું હે, ખબર હે?
હેડો હેડો જઈએ, હેડો જઈએ.
હેડો જઈએ, બહુ આ સારું હોય ભાઈ, આપડા ગઈડિયા માટે બેહાડે એટલું.
ગયડા માટે સારું ને આ ડીજે બીજે લાવવાના નહીં ભાઈ હો.
હા
પેલા જેવા હતા તો ડીજે ને બીજે મારા પેલા જેવું એવા સાદું રાખવા.
હા, મજા જ નહીં આવતી પેલા જેવી એમાં. જે મજા આવશે.
અલે ઉભા રહો ને, ઉભા રહો.
હા હા, આવો ગફુરભાઈ, આવો આવો.
અરે પેલા કનુભાઈ નામ દેવા, જેહાભાઈ નું બધું નામ, આ તો બધું આ દરખ એવો આવ્યો તે
હા ગફુરભાઈ.
હરખ છે લ્યા
બધું ભૂલી જવાય હે, નોમાય
હા રખ.
ગણપતિ નો, ગણપતિ નો હરખ છે યાર, શું કરીએ?
પોતે ભૂલી જવાય હે. જપો ને ત્યાં ગણપતિ દાદો આજ ગામમાં કાલ ગણેશ ચોથ થાય હે ભાઈ, અને આપડે રોમસિંહ બી હારે હે ગણપતિ,
અરે હા,
હા બેહાડે એમ.
બરોબર? તમે કે બધા કે આપડા જવાન ને જાણે હું કે પેલું
અરે અમને કેવા આયા હતા, અમને તો કે ગ- ગાવાનું ને બધું રાખ્યું છે સારું આપડે કડિયા માટે તો લ્યો.
અલ્યા પેલું ડુચુક ડુચુક વાળું લાવવા હે
એટલે ડુચુક ડુચુક એ તો બક- બ- માથું ચડી જાય છે મને તો,
એ નહીં આપડે
સાતી વીત બાપા.
અને છાતીમાં ધબકારા વધી જાય
અને આપણે
ફોન ના પડદા તોડી
યાર. તમે
ગયડા થી આપણી
ચાલે યાર.
જોવા તો યાર ધક ધક થઈ જાય બધું,
ઉંમર થી, હવે આપણે ઉંમર થી બરોબર અટક થાય હવે, એટલે હું કઈ આપણે દેશી ઢોલ ધમચક્કર વાળું લાવજો.
અતક આવે એવું થઈ જાય મન તો. ધમ ધમ મજા
સારું, એ જ
હા,
આવે ગરબા
સારું યાર.
એમાં કે તમે ઢોલ વગાડજો કે અમે બધા કહીશું કે એમ કે હા હેડો હું ઢોલ વગાડે, તમે કોઈ નહીં આવે.
ગાય. ને તમને આવડે હ, મને આવડે હ, જે હા ભાઈ વગાડ લે, હા આપડે
તા હા,
હો
ગમે તે વગાડ લે યાર, શું ફેર પડે?
એટલે આપડે તો હવે ને એ આખી રાત ગણપતિ દાદાના ગરબા ગઈશું.
ગરબા હવ હવ હેડો,
આપણે આપણું ભાઈબંધ હતું કન્યા તો જી હેડો કનુભાઈ ઘેર જઈને ભાઈ કરીએ.
હવ હવ હેડો હેડો, હવ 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 તો તો જ રહીએ ને બધું એમને બધું આયોજન રાખ્યું પછી જોરદાર.
તો તો જ રહેવું, ખાવું પીવું બધું તો જ તા હા,
આપણે તો જ રહીએ બરાબર.
હો
તા ખોટા જફાવ કરી.
હવ ડોશી ઘેર કઈ ના આયા ને?
હો, હું તો કઈ આવ્યો, મારે તો ચિંતા નહીં.
નકર પા ડોશી હોત તો તમને કે આ ડોહો
હવ તો ભાઈ
હું તો કીધું હું કે ભાઈને નહીં આવું તો એવું વાંધો નહીં મારે ડોશી.
ચો જતો રહ્યો? એવું એમ ને, તો વાંધો નહીં.
બસ તો ભાઈ
લે કનુભાઈ ઘેર હશે કે નહીં ભાઈ?
ઘેર હશે.
લે, આ ચાંદની રાહ જોઈને તમારી બહુ
હા નહીં, એટલે હેડો હેડો હેડો, ફોટો પર મોડું
હેડો
હેડો હેડો ને યાર
થાય.
હેડો, મોડું
ચાંદની રાહ જોઈને ઉભું રહ્યો હું.
તમે તો
લે, આટલું બધું મોડું હોય?
હેડો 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 હેડો.
મોડું થઈ ગયું લે, થોડું મોડું થઈ ગયું.
હેડો હેડો ફટાફટ.
હેડો, બહુ મોડું.
તો હેડો, હેડો.
હેડો હેડો હેડો, મોડું થાય, હેડો ને.
મોડું થઈ ગયું આજ તો બહુ.
આ ગરબા ગાવાનું પછી મારે તો હવે ઉમંગ ભાઈ જશે. હયું ચકડોરે ચડી હોય.
જય ગણપતિ.
લે આવો આવો, જય ગણપતિ દાદા, આવો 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 આવો, જય જય ગણપતિ દાદા.
જય ગણપતિ દાદા, જય ગણપતિ દાદા. હું જેમ જેત રહો તમ તાર ઠેઠ ઘર વાગણી આયા તો ના ના કહો. હેડો હેડો, ગણપતિ દાદા પગે લાગતા આઈએ.
હો લો, જય ગણપતિ દાદા.
જય ગણપતિ દાદા. હેડો હેડો.
ઓ પજે લાગતા હો, પજે લાગતા હો.
ગણપતિ બાપ્પા
ત્યારનો રાહ જોઈને જ બેહી રહ્યો.
મોરિયા સોરિયા,
હમ.
એ બાપા
હા, હવે ચાલુ કરીએ.
હલો કરજો.
હવે બધા આવી ગયા. ગરબા ગાવાનું ચાલુ કરીએ.
એ વિઘ્ન હર્તા
દર્શન કરી લેવા દો.
જય ગણપતિ દાદા.
એ કરો, સારું કરજો બાપા.
રક્ષા કરજો.
હો હેડો
ચલો.
ચલો, દર્શન કરી લીધા ને?
હેડો હેડો.
હા, જલ્દી થઈ ગયો.
લે રમભાઈ, તમને આયોજન રાખ્યું છે?
હા, લે તો ચાલુ કરી. હા
ચલો હેડો.
હા, આ બાજુ ચાલુ કરી દઈએ ગરબા. બરોબર, બેઠો તો બધા રાહ જોઈને.
એવું એમ પાણી પાણી પાવ તો પછી ગરબા ચાલુ કરીએ. શું કેવું છે?
હા હા, બે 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 બે, પાણી પાણી બોલાવો બે.
મારું પેલપા તો ડીજે બીજે બહુ આગળ નહીં,
તો ડીજે તો ફાવતું જ નહીં યાર, જવા દો ને.
પગ જ નહીં ઉપડતો.
પગત ના ઉપર
ડીજે મજા ના આવે યાર આપણે.
આપણે તો ડોહન તો ઢોલામાં જ સારું.
ઢોલા મજા.
દેશીમાં જ મજા આવે.
અને હું તેમ કહું કે ઢોલ ના વગર આપણી એમની પોટ ડોહા ભેગા થઈને ગઈએ ને તો એ ગણપતિ દા રાજી.
તો એમ લાગે. હા,
ચાલ ચાલ, વાત સાચી તમારી.
ડીજે તો કે હાલતી જાય ને લેતી જાય ને ખાતી જાય ને પીતી જાય, એ શું હારા વગાડ વગાડ કરે, કઈ ખબર જ પડતી નહીં.
એવું જ ને.
ખબર જ નહીં પડતી. ડુચુક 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 ચાલ.
મન તો ગભરામાં અટક આવે એવું થઈ જાય.
પેલું ડોબું રે કયું વગાડે ખબર, ભો ભો કરે હે.
ઓહો ઓહો ઓહો.
હોવા.
એ તે દાડો તો અમારે પેલું લગ્નમાં ડીજે આવેલું ને,
હા,
લો લો,
અને અમારે ડોબા કંઠે નાખ્યું, ડોબા શીલા તોડીને જાય જાય હો અમારા ખેતરમાં.
શું ગાડી એવું થયું?
એવું જ થાય.
એટલે પેલો આ ડીજે ને બીજે શું વાળા લાયા લોકો, પેલું ડોબા જેમાં ભો ભો કરતું,
હા,
હોવા.
એમાં તો ડોબું તોડીને જાય.
ડેમો ડેમો.
એ
એ બેમો મારે કશો બેમો ખબર
લો
એ ડેમો મારે કે વેમો મારે
પીવો પાણી પીવો. એ માને પીવો.
મેમોન ફેમોન જે હોય
આપણને તો એ બધી ખબર પડતી નહીં ડીજે ને ટીજે.
પડતી નહીં.
આપણે તો દેશી ગરબા, દેશી ઢોલના તાળે ઢીંચાંગ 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 ટાંગ ઢીંચાંગ ઢીંચાંગ, એવું જ મજા આવે, એવું જ મજા
ડાબડા ઢીચંગ ડાબડા ઢીચંગ, આપણને તો એવું ફાવે.
એવું જ મજા આવે.
આવે આપણે.
લેડા તા જઈશું.
હળ હળ
હેડો હેડો
હા,
હળ
હેડો, મારે તો ચાંદનું હૈયું ચકડોળ પર
એ
લેડા તા હેડો
ચડ્યું.
હળ
અમારે એક અમર ઉમંગ આવી ગયો. હેડો હેડો.
હેડો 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 હેડો. આપા આ બાજુ.
હેડો હેડો, અમારે જેવું ભાઈ અંગા થયેલ, અમારે કઈ ચિંતા ના હોય. એ હે
હા,
હળ હળ ગઈ હળ. ગાવાની કોઈ ઉમંગ જ એવો હોય ને તો તો
હા
આ તો ગણપતિ કહેવાય બાપા.
હા,
હમ.
હા, શિવરામ ગીત ઉપાડો હતા.
હવ ગફુરભાઈ સારું આવડે.
ગફુરભાઈ તમે ગાઓ,
એટલે
હા, તમે ગફુરભાઈ તમે યાર સારું આવડે તમારે.
તમને સારું આવડે યાર, તમે જ ગાઓ હો ને યાર. આપડે તો દર વર્ષ
હા
હા હા, આપણે કઈ નાખીએ.
હાલો હાલો.
હા.
એ ગણપતિ આયો બાપા, રિધિ સિદ્ધિ લાયો.
બાપા રીધિ સીધી લાયો, ગણપતિ આયો બાપા, રીધિ સીધી લાયો.
ગણપતિ આયો બાપા, રિધિ સિદ્ધિ લાયો. ગજાનંદ આયો, રિધિ સિદ્ધિ લાયો.
ગજાનંદ આયો, રીધિ સીધી લાયો.
ગજાનંદ આયો, રિધિ સિદ્ધિ લાયો.
ગણપતિ આયો બાપા, રિદ્ધિ સિદ્ધિ લાયો.
ગણપતિ આયો બાપા, રીધિ સીધી લાયો.
ગણપતિ આયો બાપા, ગજાનંદ આયો, લોબી સુધવાડો.
ગજાનંદ આયો, લોંબી સુંડવાળો.
ગજાનંદ આયો,
ગરબો આયો રે માડીનો ગરબો આયો રે.
ચંગ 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 ચંગ.
ગરબો આયો રે માડીનો ગરબો આયો રે.
ગરબો આયો કાચીમાં
એ ગરબો આયો સીનો મેં તો ગરબો કોરાયો, કોરાયો બજાજી રે ગો.
ગરબો ગોરાયો ગોરાયો
એ કાચી માટીનો ગરબો
કાચી માટી નો ગરબો ગોરાયો, ગોરાયો મોવાડી ગો.
કોરાયો મોવાડી ગો. જોગણી માં તમે રમવા આવો, આવો માધમરાજ.
આવજો.
ગરબો
જોગણી માં તમે
રમવાયાવો, આવો મારે.
પછી આ ધાબળા ટીચા ટીચા ધાબળા ટીચા ધાબળા ટીચા ધાબળા ટીચા
ધાબળા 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 ટન ટન ધાબળા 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 ધાબળા. ટેટોડો લઈશ મારવાડ જઈશ, ટેટોડો લઈશ મારવાડ જઈશ, ટેટોડો લઈશ મારવાડ જઈશ, ટેટોડો લઈશ મારવાડ જઈશ.
થાકી ગયા.
થાકી ગયા કપૂરભાઈ, મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ ને?
ના કહું તમારે ધોતી છૂટી ગયું.
અલે
બહુ કૂદે તમે યાર.
અલે આ
અહીંયા
અલે ગઈ
બહુ કૂદે.
જબ્બર મજા આવી ગઈ હો.
ગઈ દોસ્તી નીકળી હારું તમે જોઈ
હા
જબ્બર એટલે
ને.
તો આપણે એ રીતે રાખવું.
જબ્બર મજા આવી ગઈ.
હા,
એટલે ઉમંગ જ એટલો એટલે બધું ભૂલી જાય હવે.
તો
બરાબર.
તો જબ્બર
આપણા ઉંમરથી ને યાર, એટલે પગ થાકી જરા પાંચ મિનિટ બેસે પછી આપણે ફરીથી ગરબા
હા,
ગઈ.
ગઈએ.
બરાબર.
મજા આવી ગઈ હો.
હમ મજા તો આવી જોરદાર.
મજા તો આવી.
મજા આવી ગઈ ને?
હવ.
હા.
હવે તારે પાંચ મિનિટ બેસી પછી હવે ગણપતિની આરતી થાય, બધું કરીને સાજી થઈ ગઈ, બરોબર?
હા હા
હો હો.
શું કીધું?
હા, લેડો બેસી.
બરાબર ચલો.
હા, બેસી.
મારા રુદિયા મોર મટુના રાજલ સિકોતરને સો સો સલામ.